નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Pratapnagar road પર આવેલ ઝેનિથ સ્કૂલ ખાતે આજે બાળકોનું રિઝલ્ટ આવ્યું હતું અને સાથે ફીસ પણ ભરવાની હતી, તો ફીસ માટે થઈને લાંબી લાઈન લાગી હતી. વાલીઓ દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે. સ્કૂલમાં ઓનલાઈન પેમેન્ટ માટે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં પણ ઓનલાઈન પેમેન્ટ લેવાતું નથી. પ્રિન્સિપલને પણ રજૂઆત કરી હતી, તેમ છતાં પણ વાત સાંભળવામાં આવતી નથી, જેના કારણે વાલીઓ જે છે તે રોષે ભરાયા હતા. ત્યારે હવે વાલીઓ શું કહી રહ્યા છે અને સાથે પ્રિન્સિપલ પણ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મેં મેડમનું નામ માટે કહી શકું છું, મારી મમ્મીને ઘેર ફોન કરીને એવું જણાવેલું છે કે શું તમારા હાથમાં બે હજાર રૂપિયા નથી?
મને મને મળ્યા હતા, તમે ક્યારે મળ્યા હતા? નહીં થાય.
સર, અમે એવું નથી ને કે ભાઈ કીડી મરી જાય તો બી અમે હાથીને પકડવા જઈએ, એવું તો ના કરી શકે ને અમે.
ના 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 એવું નથી, જાણતું કરો, એવું કશું હોતું નથી. તમે જૂના વાલી છો તો તમારી પાસે અપેક્ષા એવી રાખી છે.
ભાઈ, છ મહિના પહેલા પણ આના માટે Spark Today News, વિશ્વ હિન્દુ પરિષદ, આ બધા આવી ચૂકેલા છે. આ જ બાબતે જ્યારે છોકરાની ફી બાકી હતી ત્યારે બેન્ચીસ પર છોકરાઓને ઊભા કરેલા હતા.
આની આગળ બી છે ને ઉગ્ર વિરોધ કરેલો જ છે, બરાબર છે. બેન્ચીસ પર ઉભા કરેલા છે અને આની આગળ પણ Media માં તમારી સ્કૂલ ગજવેલી છે લોકોએ અને બીજા વાલીઓએ પણ. આજે આ જ વસ્તુ છે ને, ખોટી વસ્તુ અમારી જોડે ના કરતા પ્લીઝ, મહેરબાની કરીને તમે ખાલી ફક્ત ને ફક્ત જેની સ્કૂલના કોઈ બી માધ્યમનું અત્યારે બી નવું લખેલું છે, એની અંદર કોઈ બી ઉલ્લેખ નથી આ આ પત્રમાં, તો કે કેશ પેમેન્ટનું તમે સ્વીકાર એવું લખીને મોકલો તો વાલી એ પ્રમાણે મેનેજમેન્ટ કરીને આવે, ધક્કા ખાશે.
ના ના, નહીં થાય, નહીં થાય. અરે વાલી બધા પણ ના હોય ને, પણ ના, પણ મારા વાલી, ઓકે નીતિનભાઈ, મારા વાલી કોઈ નવા નથી, બધા પરિચિત છે સિસ્ટમથી. ફી આ રીતે લઈએ છે, ખબર છે, એટલે એનો કોઈ ઇસ્યુ નથી. તમને welcome, તમને આટલો આવકારું છું, તમને શાંતિથી સાંભળું છું અને તમે આટલો પણ બોલું છું કે તમે બે દિવસ પછી ફોર્મ લઈ લઈશું. શા માટે? અમે અહીંયા બેઠા છીએ, ફોર્મ લઈ લઈશું, થોડું કોઓપરેટ કરો,
સાહેબ, પણ જે નીચે બધા જે વાલીઓ ઊભા છે, એક જ વિરોધ કરી રહ્યા છે કે ઓનલાઈન કાયમ ત્રણ વર્ષથી આવું ને આવું કરવામાં આવે.
થઈ જ જશે. ના ના, નહીં નહીં, પણ નહીં, હવે હવે હું.
આજે લાઈન કેટલી છે ત્યાં જુઓ તમે, લાઈન લાઈન ઉગ્ર વિરોધ કરવો છે ઓનલાઈન પેમેન્ટ માટે. ડિજિટલ ક્રાંતિ યુગમાં આજે મોદી સાહેબે ડિજિટલ યુગ કરાયો છે, પણ આ ઓનલાઈન ઓનલાઈન નથી લેતા. કેમ નથી લેતા? આજે સવારે વાલીઓનો આજે ઉત્સાહનો દિવસ, છોકરાઓનો ઉત્સાહનો દિવસ કે આજે રિઝલ્ટ રિઝલ્ટનો દિવસ કે મારું મારું મેં હવે આઠમામાંથી નવમામાં આવીશ. મારી દીકરી સોનાર હિનલ અને સોનાર દિશા બંને જણ આ સ્કૂલમાં આજે નવ વર્ષથી ભણી રહ્યા છે, પણ આ સ્કૂલ આજની તારીખમાં પણ ઓનલાઈન પેમેન્ટ નથી લેતી. અને જે જેનિથ સ્કૂલનું ઓનલી એક જ ટાર્ગેટ છે કે કેશ પેમેન્ટ સ્વીકારો, તો જ આ કેશ પેમેન્ટની લાઈન છે. અહીંયા કેશ જ સ્વીકારવામાં આવે છે. બેન બે મિનિટ, કેશ જ સ્વીકારવામાં આવે છે. તમે પણ ઓગણીસમી સદીમાં જીવો છો બેન, ઓનલાઈન પેમેન્ટ જ કેમ લો છો તમે?
ઓનલાઈન થવાનું છે સર, વાત થઈ છે અમારી, થવાનું છે.
ઓનલાઈન? હા હા.
ત્રણ વર્ષથી આ વસ્તુ ભૂલી રહ્યા છે, પણ હજુ સુધી.
પ્રોબ્લેમ હોય ને તમને ઉપર વાત કરી લો. અહીંયા અમને વાત કરીને કઈ એ નહીં, ઉપર વાત કરી લો, તમે ઓફિસમાં વાત કરી લો.
આજે મેં સવારે આઠ વાગ્યાથી હું મારા બાળકનું રિઝલ્ટ લેવા માટે આવેલો છું, તો એ રિઝલ્ટ માટે હું પહેલાં બેસ્યો, આઠથી દસનો ટાઈમ હતો અને અગાઉથી કોઈ એવી જાણકારી નથી કરવામાં આવી કે અમે કેશ પેમેન્ટ લઈશું, અમે ડિજિટલ પેમેન્ટ લઈશું, એવું પહેલેથી કીધેલું નથી કે અમે ડિજિટલ જ લઈશું. અને અમે પેલું આ જ લઈશું. અમે ઓનલાઈન પેમેન્ટ કરવા તૈયાર છું. મેં ત્રેવીસો રૂપિયા, આજે મારી છોકરી આઠમામાંથી નવમામાં આવી અને ત્રેવીસો રૂપિયા ભરવાના હતા, તો મેં શું કીધું કે ગૂગલ પે કે ફોનપે કે સ્કેનર કે ઓનલાઈન મેં કરી દઉં છું તમારા ખાતામાં પેમેન્ટ. પછી એમને અત્યારે આટલી બધી મગજમારી કર્યા પછી એવું કહે છે કે આરટીજીએસ આરટીજીએસનો નંબર આપીએ છીએ અને અમે તમને આ નંબર આપીએ છીએ, તમે આના પર ટ્રાન્સફર કરી દો. કોઈ બી પ્રકારનું આમાં જાહેરાત પર ઉપર લખેલું નથી કે આ આ ઓનલાઈન નંબર છે કે આ આનું આ છે કે એવું કશું કીધું નથી. તો એના માટે મેં વિરોધ કર્યો. મેં કોઈ બી પ્રકારની ધાક ધમકી આપી નથી. અને આજના પહેલાં પણ હું આ ફેબ્રુઆરી મહિનામાં પણ તમારા કેમેરાના સ્કૂલ સ્કૂલના કેમેરા છે એમાં પણ ચેક કરો, હું કોઈ બી પ્રકારની ધાક ધમકી આપી નથી ને હું આપવાનો નથી. હું આ સ્કૂલનો સ્ટુડન્ટ છું. મારી છોકરીઓ, બંને છોકરીઓ ભણે છે અને મારે ભણાવવાની છે, બરાબર છે. એના માટે મેં ઓનલાઈન પેમેન્ટનું વાત કરી. મારે બી ટેક્સ ટેક્સમાં કે કોઈ બી જગ્યાએ પ્રોબ્લેમ પડતો હોય, દરેક વાલીઓને પૈસા હોય ના હોય, તો કોઈ વખત આ આઈસીઆઈસી બેંકમાં મેં અત્યારે પૈસા ઉપાડવા ગયો લાસ્ટ, તો એમાં આઠ જ હજાર રૂપિયા હતા. આજે સવારે ન તે અગિયાર હજાર પાંચસો ફી ભરવાની હતી, તો મારી આઠ જ હજાર રૂપિયા ફી ભરાઈ. તો પછી મારે જવું ક્યાં? એનો જવાબ શ્રી આપશો. મારો નામ સોનાર નીતિન નરેન્દ્રભાઈ.
ઓકે, આજે અમારી સ્કૂલમાં રિઝલ્ટ હતું, પરિણામ, અને એમાં આ એક વાલી એવા છે સોનાર નીતિનભાઈ કે ઓનલાઈન પેમેન્ટ માટે એમની બહુ જીદ હતી કે હું ઓનલાઈન જ પેમેન્ટ કરીશ. એટલે મેં એમને કહ્યું કે નહીં. અને બીજું કે અમારા બધા વાલી પરિચિત છે, અમારી કોઈ આજે નવી સિસ્ટમ દાખલ કરી એવું છે જ નથી. અમે એમને બીજો ઓપ્શન આપ્યો કે તમે ચેક અમે એક્સેપ્ટ કરીએ છીએ અને ઓનલાઈન પેમેન્ટ માટે બી અમારું મિટિંગ થઈ જાય છે. મેં એમને એ પણ ટાઈમ આપ્યો વિધિન ફિફ્ટીન ડેઝમાં થઈ જશે, પણ વાલીનો એવો હઠાગ્રહ હતો કે નહીં, હું ઓનલાઈન જ પેમેન્ટ કરીશ. સ્કૂલમાં આવીને અવારનવાર આજે મારા શિક્ષકોને પણ ધમકી આપતા કે બહાર તમે આવો, અમે જોઈ લઈશું. કોઈ પણ રીતે મારા ટીચરો પર કે સ્કૂલ પર બ્લેમ કરી અને સ્કૂલનું વાતાવરણ બગાડવાનું એમનું કામ છે. આજે એમને બહુ શાંતિપૂર્વક મેં સાંભળતો હતો. તમે શિક્ષકને બીજું શું આપી શકો? આજે શિક્ષક એ સમાજનો ગુરુ કહેવાય અને આ એક લર્નિંગ ટેમ્પલ છે, એમાં તમે આવીને આવું ઉદ્ધતાભર્યું વર્તન કરો એટલે ખરેખર એમને દુઃખ થાય છે. મારા બધા જ વાલી તમે જોઈ શકો છો કે બધા જ વાલી ખૂબ શાંતિપૂર્વક બેઠા છે, બધા કેશ પેમેન્ટ કરે છે, ઇસ્યુ કંઈ જ નથી. પણ એમને વ્યક્તિગત કંઈક અસંતોષ હશે અને એ લઈને એ ઘડી કહે છે કે નહીં ઓનલાઈન પેમેન્ટ. બાકી અમારે ત્યાં બધા જ વિકલ્પ એવું નથી કે એમની બધી પૂરેપૂરી વાત સાંભળી છે અમે, એનો કોઈ પ્રશ્ન જ નથી. મારા ટીચરોને ઇવન તો તમે ધમકી આપો છો કે બહાર નીકળો, એટલે એ શું સાબિત કરે છે કે તમે આજે શિક્ષક તો સમાજનું ગુરુ કહેવાય અને અવારનવાર કંઈ ને કંઈ ઇસ્યુ લઈને આવીને આ રીતે સ્કૂલમાં બસ મોટા અવાજે બોલવું. અને મેં ઘણીવાર કહ્યું કે મારો અવાજ તમારાથી ચાર ગણો મોટો છે, પણ ઓફિસ છે તો તમે શાંતિથી બોલો. હું સવારમાં ત્યારે મેં બહુ શાંતિથી સાંભળ્યા છે. અને જોશી સાહેબ એ વાત પણ કહું કે એમને કીધું તમે બે દિવસ પછી આવો, તમારું એડમિશન કન્ફર્મ છે. બાળક પ્રાઇમરીમાં હતું, એનું શિક્ષણ પૂરું થયું, હવે નવું એડમિશન થાય નવમા ધોરણમાં, એના ફોર્મ માટે આવ્યા હતા. એટલે મેં એમને કહ્યું કે ઓકે, તમે બે દિવસ પછી આવો, કાલે આવો, તમારે વેઇટ કરવો ઓનલાઈન ન કરવું હોય તો. અને ચેક પણ અમે એક્સેપ્ટ કરીએ છીએ, એટલે કોઈ ઇસ્યુ નથી. અને આજે આ નવી સિસ્ટમ આજે દાખલ કરી એવું પણ નથી. એટલે વાલી ઓલ અમારા વાલી ઓલરેડી પરિચિત છે, બધા જ વાલી ખૂબ સપોર્ટ કરી રહ્યા છે. એમાં આ એક જ વાલી તમે જો એમની સાથે પણ અહીંયા કોણ હતું તમે જોઈ શકો છો. એટલે કહેવાનો આશય એ છે કે થોડોક કોઓપરેટ કરવાની જરૂર છે.
આપનો પરિચય?
મારું નામ સતીશ રબારી અને હું અહીંયા પ્રિન્સિપાલ છું, Gujarat મીડિયમ પ્રાઇમરી.